જોઈ શકો છો તમે આમ કેવા પથરા છે ને જો આમ લોક અને હમે ખોડિયારમાંનું મંદિર છે. તો બેકમાં યુટ્યુબ ચેનલ, કેમ છો? મજામાં મજામાંથી છો? તો ફરી નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી જશે દરિયા કિનારે મિત્રો. તો તમને આ જોઈ શકશો, એ દરિયા કિનારો છે. જો આ આ નજારો જોવો તમે એકવાર. હા, મેં ખોડિયારમાંનું મંદિર આવેલ છે. આપણે જવાનું હતું પણ આ ટાઈમ નથી એટલે નહીં હતા. જો આ તમને દેખાય કે નહીં, એ તમર છે, દરિયામાં જ ઉગે, બાકી ત્યાં ઉગે નહીં. તમે જોઈ શકતા હશો. આપણે હાલીને નીકળી જાય રખડવા માટે. એક જ સરખા તમારે તો પછી તો આપણે નીકળી જાય રખડવા માટે. તમને આમ હામ મેં દેખાય કે નહીં, આજે દેખાય એ દરિયો જ છે મિત્રો. જો આ લોકેશન છે કે નહીં, હું તમને દેખાડી, તમને નહીં ગમતું હોય તોય ગમશે. જોઈ શકો છો તમે આમ કેવા પથરા છે ને જો આમ લોકેશન જોવો તમે એકવાર. આ પથરા કવડા કવડા છે, તમે તમને વિચારી શકતા છો. જો આ કવડા કવડા પથરા છે. જો મિત્રો, આ બધા દરિયા છે કે નહીં, રેતીના ને પથ્થરના ને એવા હોય, પણ આ દરિયો જોવો એક પથરા પથરા ને પથરા, બાકી કાંઈ નહીં. જોવો તમે, કવડા કવડા પથરા છે, જોવો તમે જોઈ શકતા છો. જોવો આમ અને અહીંનો નજારો જોવો તમે, આમ શાંત વાતાવરણ ને એવું એક નંબર લોકેશન છે કે નહીં, ન ગમતું હોય ને ગમે મિત્રો. જોવો અહીંનું વાતાવરણ છે કે નહીં, એક નંબર હોય છે. આ વાતાવરણ ક્યારેક જ જોવા મળે, બાકી જોવા ન મળે. તો તમને હજી દેખાય છે કે નહીં, જો આ દેખાય છે કે નહીં, એ તમર છે. એ દરિયાની વનસ્પતિ, એ દરિયામાં જ ઉગે, બાકી ત્યાં ન ઉગે. અને હમ દેખાય ને ટાપુ છે. આપણે સત્ય બનશે તો આપણે જાહું. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને જો આ દરિયાનો નજારો, આ દરિયા કિનારાની ઉપરલી બધી વસ્તુ જો. આપણે બપોરે તો ઘરે આવી ગયેલા હતા, પણ તડકાના કારણે શૂટ કર્યું નહોતું, એટલે આપણે આવ્યા છીએ અત્યારે શૂટ કરવા માટે. તો તમને અત્યારનો નજારો દેખાડું દરિયા કિનારાનો, અને મસ્ત મજાનો સનસેટ પણ થઈ ગયેલો છે, તો તમને દેખાડું. જો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જો આ કેવો એક નંબરનો નજારો છે, જુઓ સનસેટ પણ થઈ ગયેલો છે. અને આપણે અહીંયા જવાની વાત કરતા હતા, પણ ટાઈમ નહોતો એટલે જ્યાં નથી. ક્યારેક જાય તો વિડીયોમાં બતાવીશ. જો આ દરિયા કિનારાનો નજારો. અને આ વિડીયો અહીંયા પૂરો કરી દેતા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.